સુરત મહાનગરપાલિકાની બેદરકારીના ફરી એકવાર દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના અઠવા ઝોનના અલથાણ વિસ્તારમાં ગટરના તૂટેલા ઢાંકણાએ રાહદારીઓ માટે જીવલેણ જોખમ ઊભું કર્યું છે. વરસાદી માહોલ વચ્ચે ખુલ્લી કે તૂટેલી ગટરો ખીણ જેવું ભયજનક રૂપ ધારણ કરે છે અને આ સ્થિતિ કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહી છે. ગત વર્ષે કતારગામ ઝોનમાં કેદાર નામના બાળકનું ખુલ્લી ગટરમાં પડવાથી મોત થયું હતું અને આજે પણ લોકોના મનમાં તે ઘટના હજુ તરવરી રહી છે. ત્યારે એસએમસી દ્વારા જાહેરમાં ઘોષણા કરવામાં આવી હતી કે શહેરમાં હવે કોઈ પણ ખુલ્લું અથવા તૂટેલું ગટરનું ઢાંકણું જોવા નહીં મળે, પરંતુ હકીકત એ છે કે આજે પણ અનેક વિસ્તારોમાં આવા જોખમ યથાવત છે. એસએમસીના વાયદા માત્ર કાગળ પર જ રહી જાય છે. વસ્તી વિસ્તારમાં આવા તૂટેલા કે ઢાંકણાથી બાળક કે કોઈ વરિષ્ઠ નાગરિક સાથે અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ થશે? એક ઘટના બાદ પણ તંત્ર અને પ્રેસનોટની બહાર શું વાસ્તવિકતા કામગીરી થઈ છે ખરી? અલથાણ વિસ્તારના રહેવાસીઓએ આ સમસ્યાથી અનેક વખત ફરિયાદ કરી હોવાનો દાવો કર્યો છે, પરંતુ હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. Bureau report, S24 news, Surat.